ખાલી એક માતા પર, એક માતા પર, ભલે કદાચ મારી પર બ-, બંધાઈ જાય, પણ મારી પર જો ઓંધરો વિશ્વાસ આવી જાય, જગતમાં દેવી શક્તિ, જગતમાં કળિયુગમાં આવા કાળા કડ કળિયુગમાં કદાચ જાગતી જ્યોત હોય તો રોમવારી Khunkhaar Meldi, આવો વિશ્વાસ બંધાઈ ગયો હોય ને તો મારી પર આવતો હોય ને તો સમજી લો આખા જગતમાં જેટલા જેટલા ડેરા છે, નાના નાના મંદિરો છે, મોટા મોટા મઢ છે અને મોટી મોટી ધજાવાળા કદાચ મંદિરો છે ને, તો બધી જગ્યાએ માતાઓ જાગતી જાગતી ને જાગતી જ છે. જો કદાચ હું જાગતી છું ને તો રોડ ઉપર ગમે તેટલા મંદિરો ફરતા ફરતા આવો છો ને, નાની અમથી ડેરીઓ આવે છે ને, અને એ તમે નમન અમથાય કરો છો ને, એ રીતે ત-, એ રીતે એ માતા તમારું કદાચ એ નમન એ ભૂલે નહીં, એનું નામ દેવી શક્તિ કહેવાય. અમથાય રોડ ઉપર કદાચ બજારમાં નીકળ્યા હોય, હાઈવે પર સાધન લઈને જતા હોય અને વચ્ચે કોઈ મેલડીમાનું મંદિર આવ્યું હોય ને, કદાચ મસ્તક નમાયું હોય ને કે એ માં મેલડી ખાલી ડોકું હલાયું હોય ને, તો એ મેલડી ધોન રાખે, તમારું એ રોડ ઉપર એક્સિડન્ટ ના થવા દે, એનું નામ માતા કહેવાય. જો કદાચ એક નમન એ માતા ના ભૂલતી હોય તો હજારો નમન મન મેલડીને કર્યા હશે, હું ભૂલી જઈશ? એક ન-, મસ્તક નમાયેલું જો કદાચ એ રોડ ઉપર બેઠેલી માતા ના ભૂલતી હોય તો હજારો વખત મસ્તક નમાયેલું હું માતા ભૂલી જઈશ? હજારો વખત કદાચ મારા ગુણગાન ગાયેલા હું ભૂલી જઈશ? નહીં. એક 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 ગુણગાન ગાયેલા હશે, એક એક વખત તમે નમ્યા હશો, એક એક વખત મને મેલડીને યાદ કરી હશે, એક એક વખત જેટલી વાર મને માતાને હાથ જોડ્યા હશે ને, એનો ડગલે ને પગલે હિસાબ તો હું મેલડી ચારેય ન રવા દઉં. ગમે તે રૂપમાં ગમે તે જગ્યાએ મારા ભાવિક ભક્તોનો એનો હિસાબ આપી જ દઉં. મારી ખાલી અમથી એક અગરબત્તી કરી હોય ને તો એને કદાચ ફળ ના મળે તો એની આવનારી પેઢીને હું ફળ આલું એ માતા છું. પણ મને કદાચ અર્પણ કરેલું, મને નમન કરેલું ક્યારે એડે જાય? કોઈ પણ દેવી શક્તિ હોય, કોઈ પણ માતાજી હોય, તમે અમથાય ભાવ વગરના ખાલી બે હાથ જોડ્યા હોય ને તે માતાને ખબર હોય, ભલે ભાવ ભાવ એનો ઓછો છે પણ મોને તો છે, મોને તો છે માતા. માતા એ જુઓ, ભલે દીકરા અંદર ભાવ ઓછો છે, એને કોઈ સમજ નહીં, એને કોઈ જ્ઞાન નહીં, પણ માતા જુઓ કે દીકરો મને મોને છે ખરો ને, બસ મને આટલું જોઈએ છે કે મોનો છો ને મને, બસ એ જ મોટી વાત છે. જેમ કે આજ કાળા કળિયુગમાં જોતો ખરો જમાનો ગોડા, આ તમને તમારા જેવા ભાવિક ભક્તો મારા પારે આવતા હોય ને તો તમને ગોડા કહે છે કે આ તો ડફોર માણસો બધા ભેગા થાય છે કે આવી માતાના પાછળ જાય છે. આવો એક વખત કદાચ તમારી બધી હોશિયારો ના કાઢ નાખું તું સોલંકી પેઢીની માતા નહીં.
પણ તમે કોઈ ડફોર નહીં, તમે હોશિયાર જ છો, તમને બધાને ખબર છે. તમે તમારા બધા પ્રયાસ કરી લીધા, બીમાર પડ્યા ને તો ડોક્ટર દવાખાના કરી લીધા, નોકરીઓમાં નથી મળતી ને તો રાત દાડો કદાચ બધાને કગરી કગરી નોકરીઓ માટે થાક્યા, દીકરાનો સંબંધ નહીં થતો ને તો આખા સમાજમાં બધી જગ્યાએ ઢોલ વગાડી મારા દીકરાનો સંબંધ કરવો છે, પણ કોઈ સમાજમાં કોઈએ હાથ ના ચાલ્યો, કોઈએ હોંભર્યું નહીં, કોઈ ડોક્ટરે હાથ છોડી દીધા, તારે મારા જેવી માતા હોંભરે છે, નકર આજ પેલા માતા કોઈ ના હોંભરે. બધું કરીને આયા હોય ને માણસ, તારે છેલ્લે ભગવાન માતાજીનો દરબાર હોંભરે, છેલ્લે એને મંદિર દેખાય. પેલા તો પોતાનું બળ, પોતાની બુદ્ધિ, પેલા પોતાના પૈસા, જેટલું બી એની જોડે બળ હોય ને એ બધું વાપરી જોવે અને એમાંય નિષ્ફળ થાય ને તારે કોઈ ભગવાન કે માતાજીનો મંદિરનો ઘંટ બેલ વગાડવા જાય આજનો માણસ. નકર આજનો કારા મોથાનો માનવી એવો નહીં કે વગર આલે કઈ પ્રમાણ વગર આજ કોઈ મોને. આજ મારું સતનું પ્રમાણ છે ને એટલે મારા લાખો ભાવિ ભક્તો મને ચાહે છે. સાચું ખોટું? તમે હોશિયાર જ છો, તમે બધું કરીને થાક્યા, મને માતાને ખબર છે. તમે તમારા બધા પ્રયાસ કર્યા, તમે મહેનત કરો છો, તમે મજૂરી કરો છો. બધા એમ કે માતા માતા કરો, એમ કશું માતા ના આપી દે, મહેનત કરવી પડે, મજૂરી કરવી પડે. તો તમે મજૂરી નહીં કરતા, મહેનત નહીં કરતા, નોકરી નહીં કરતા, કરો છો ને? કોઈ રોડ ઉપર બેઠેલા થોડી ભેગા થાય છે. બધા હારી હારી પોસ્ટ વાળા, હારી હારી નોકરી વાળા, મોટા પ્રોફેસર ના વકીલ ના ડોક્ટર બધા મારા સાનિધ્યમાં આવે છે. તો બધાય મહેનત કરે છે, પણ એના એમના મહેનતનું છે ને એમનો ફળ તો મળે છે, પૈસા તો આવે છે, પગાર તો આવે છે, પણ પગાર આજ બસતો કદાચ પચીસ હજાર પગાર હોય ને તો આ પચીસ હજાર આવતા આવતા તો ત્રીસ હજાર રૂપિયા કોકના હાલવાના થઈ ગયા હોય, વચ્ચે પગાર આવતા આવતા તો કેટલા નુકસાનો આવી ગયા હોય, હપ્તા ભરવાના હોય, દવાખાનું આવી ગયું હોય, વ્યવહાર આવી ગયો, તહેવાર આવી ગયો, એમ કરતા કરતા કદાચ છે ને પચીસ હજારની નોકરી કરો ને તો એ છેલ્લે મહિને હિસાબ કરવા જાવ તો તમારી હાથમાં કશું બચતું. એટલે આવું ટ્રાય મારી મારી લાવો ને આ મહિનો લાવો ને બીજો મહિનો લાવો ને ત્રીજો મહિનો લાવો ને ચોથો મહિનો, એમ કરતા કરતા માણસો પાંચ વર્ષ કાઢ્યા આમાં ને આમાં. તારે કદાચ એવું લાગ્યું ખારું આપણે ઘરમાં કશું બચતું જ નહીં, ગમે તેટલી મહેનત કરીએ છીએ, ગમે તેટલું કરીએ છીએ, ધંધો નવો કરીએ છીએ, ગમે તેટલું કરીએ, પણ આપણા ઘરમાં બસતું. એટલે તમને શું થયું? સારું કંઈક નડતર હોવું થયું ને આવું બધા. પેલા તો કોઈ બધા ચરબીના ભરેલા હોય, પેલા તો કોઈ નહીં માનતું, ચમત્કાર મળે ને તાર નમસ્કાર કરે છે. એવી રીતે તમે ધન બચાવો, બધું કશું હાથમાં ના રહ્યું ને એટલે મનમાં ઓટોમેટિક એવા વહેમ ચાલુ, વહેમ વહેમ વહેમ, ખાલી વહેમ, વહેમની વાત કરું કે વહેમ ચાલુ થાય. હારું આટલી બધી મહેનત કરીએ છીએ, હારું કશું બચતું જ નહીં, મહિનો આવે ને કંઈકનું કંઈક નુકસાન, પગાર આવે ને કંઈકનું કંઈક નુકસાન, હજુ કદાચ પચીસ હજાર આવ્યા હોય બીજા દસ હજાર તો કોઈકના હાલવાના ઉછીના હોધવાના થયા હોય.
થાય છે ને આવું? તો કે હારું આટલું બધી મહેનત કરીએ તો બચતું તમ નહીં. તો બચે ચારે, બચે ચારે જ્યારે મારા જેવી માતાની કૃપા હેઠળ હોય ને તારે તમારા ઘેર ધનની લક્ષ્મી બચે, નકર ભૂલી જાઓ તમને તમારા મહેનતનું મળે. મહેનત જોડે જોડે મારા જેવી માતાના આશીર્વાદ જોઈએ. તારે કોઈ આડા અવરા કદાચ જે ખર્ચા થતા હોય, નુકસાનો થતા હોય ને, એ મારી જેવી માતા કૃપા રાખે ને તો ઓટોમેટિક કોઈ નુકસાન ના થવા દઉં. મહિનો પગાર આવે ને તો પૂરેપૂરો પગાર ઓટોમેટિક તમારી બચત દેખાય કે આટલું હાલતા છતાંય મારી જોડે પંદર હજાર બચ્યા, પચીસ હજાર બચ્યા, પચાસ હજાર બચ્યા. ચારે મારા જેવી માતા હોય ને અને એના આશીર્વાદ તમારા ઘેર તમારી કુળદેવી તમારી પર પ્રસન્ન હોય ને તારે તમારા ઘેર લક્ષ્મી બચશે. નકર ભૂલી જાઓ, આજના સમયગાળામાં ગમે તેટલી મહેનત કરીને મરી જશો ને પણ કદાચ દેવ વગર કોઈનો ઉદ્ધાર નહીં. ખરો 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 નહીં ને? તો બધાનો પ્રશ્ન પહેલી તો આ લક્ષ્મી ધન જોઈએ, પૈસા. માતા પૈસા વગર બધું અત્યારે નકામું છે. હું માનું છું કે હા, પૈસા વગર આ જમાનામાં તમે જીવી ના શકો, બરોબર છે, યોગ્ય માગણી તમે માગો, માતા જોડે આપશે, તમારી કુળદેવી આલશે, મારા જેવી માતા આલશે, પણ પેલા પૈસા ક્યાં વાપરવા એવી થોડી સદબુદ્ધિ તો લઈ લો. એ બોલવા બેઠી છું, એ કહેવા બેઠી છું, પણ આજ કોઈને આવી શીખ લેવી નહીં. બધા રાતોરાત કરોડપતિ થઈ જવું છે. મેલડીની ભક્તિ કરો તો કરોડપતિ થઈ જઈએ, મેલડીની ભક્તિ કરો તો સારી ગાડી લઈને ફરતા થઈ જઈએ, મેલડીની ભક્તિ કરો તો મોટા મોટા હોનાની ચેનો પહેરતા થઈ જઈએ. એવા સપના ના જોતા. એમ મેલડી કઈ નવરી નહીં કે આમ તમારા દીવામાં તમને હોના ચાંદી મઢી નાખે. મેલડી તો એ દેવ છે, કદાચ એક વખત કોઈ દીકરાએ જીવન કદાચ સમર્પણ કર્યું હોય ને તો છેક અહીંથી જન્મથી લઈ મોક્ષ સુધી એનો સાથ ના છોડું હું એ કળિયુગમાં મહામાયા મેલડી. ધન બચાવવું છે ને તમારે ઘેર. કોઈ એમ કે માં અમે નોકરી ધંધો કરીએ પણ નોકરીમાં હરખોમાં પગાર નહીં મળતો, તો જાઓ કદાચ તમારી કુળદેવીની મેં કીધું એ પ્રમાણે ભાવ ભક્તિ રાખજો. એ જ નોકરી પર કદાચ પંદર હજાર પગાર હશે, વીસ હજાર હશે ને, તો એ શેઠિયાના મગજમાં ત્રીસ હજાર કરાવી દઈશ, જવાબદારી મારી મેલડીની. અને એ તમારું ઘર ચમનું હેડ છે ને, ત્રીસ હજારમાં કદાચ પચાસ હજારમાં તમારું ઘર હેડતું હશે ને, પણ જેને મારા આ કૃપાની અનુભૂતિ હશે ને, જે મને મેલડીને મને માતાને ચાહતો હશે ને, અને મારા ભાવિક ભક્ત કદાચ છ મહિના ટકી રહ્યો હશે ને, એને પૂછી આવજો કે ચમનું ઘર હેડે છે, માતા તું જોણે મને ખબર.
ઓટોમેટિક સમયે આ બધું પૂરું થઈ જાય છે. માં ભલે હાથ ઉપર રૂપિયો ના હોય પણ મારું ગાડું ઊભું રહેતું, આવું થાય છે ને? હા, તો તો સમજી લો કે મારી કૃપા છે જ. પણ વધારે પડતો આનો મોહ રાખવો. જીવન જરૂરિયાત જે વસ્તુ છે, જેની જરૂરિયાત છે, એટલું જો તમને માતાજી એની કૃપાથી તમને આપી દેતા હોય ને તો એમાં સંતોષ રાખજો. નકર કરોડપતિ અજબોપતિ બની જશો ને, પણ તોય તમે ભિખારી ને ભિખારી જ રહેશો, માગવા વાળા ને માગવા વાળા જ રહેશો. ચમ? જેની અંદર કદાચ સંતોષ રૂપી ધન ના હોય ને, સંતોષ, એ સંતોષનું ધન ના હોય ને, એ માણસ કરોડપતિ અજબોપતિ બની જાય ને, પણ એને તે કદાચ રાતે ઊંઘ આવે, સુખ મળે. ચમ? લાખ રૂપિયા આવે તો કે હવે બીજા દસ લાખ આવી જાય થારું, દસ લાખ આવે તો કે બીજા પચીસ લાખ આવી જાય થારું, પચીસ આવે તો કે પચાસ આવી જાય થારું. આ માણસની કામના ઈચ્છા છે ને દાડે દાડે વધતી જ રહેવાની. પણ જો તમારી મહેનત, તમે જે નોકરી ધંધો કરો છો અને ભગવાન માતાજીની કૃપાથી તમારા ઘેર જે તે પગાર રૂપિયા આવતું હોય ધન, અને એમાં તમારું ઘરનું ભરણ પોષણ થઈ જતું હોય તો ગોડા એમાં રાજી રહેજો. જરૂરિયાત હશે ભલે તમારા સપના હોય, હું માનું છું કે કંઈક દીકરાઓના કંઈક દીકરીઓના મોટા મોટા સપના હોય કે માં એક અમારું પોતાનું ઘર થઈ જાય, કોઈ દીકરો કે હું માતા હું પોતાની ગાડી લઈને ફરતો થઈ જાઉં, માં મારે.